Mehsana માં જીગ્નેશ કવિરાજે પિતાના સ્કૂટરની સમાધિ આપી. પોતાના વતનના ઘર આગળ સ્કૂટરની સમાધિ આપી. જીગ્નેશ કવિરાજ કારકિર્દીનું પહેલું સાધન હતું સ્કૂટર. શરૂઆતના સમયમાં સાથ આપનારા સ્કૂટરની સમાધિ અપાઈ. યાદગીરી રૂપે ખેરાલુ ગામે ઘર આગળ સમાધિ આપી. જીગ્નેશ કવિરાજે સોશિયલ મીડિયા પર પોસ્ટ પણ મૂકી છે.
લાગણી એટલે મારો જીવ હતો અને એ મારો જીવને મેં આજ સમાધિ આપી દીધી મારા સન્મુખ. અને મારા છોકરાઓનો પણ હું કહેતો જઈશ કે આ સ્કૂટરની જે સમાધિ છે ત્યાં આગળ તમે દીવા એની અગરબત્તી તમે કરજો, બરોબર. એને આપણને સુખી કર્યા છે, આપણને દુઃખી કોઈ દિવસ કર્યા નથી. અને અમારા યજમાનોના ચોપડા, ક્ષત્રિય ઠાકોર સમાજના જે ચોપડા હતા એ લઈને પણ ગામડે ગામડે હું યજમાનોમાં હું મારા ઘેરથી અમે બંને જણા સ્કૂટરને લઈને જતા હતા અને એ સ્કૂટરને ત્યાં આગળ લઈ જઈ અને અમારા યજમાનોમાં પણ અમે ચોપડા લઈને ફરીએ અને અમને ત્યાં આગળ પણ આ સ્કૂટરે અમને કોઈ દિવસ અધવચમાં રસ્તામાં કોઈ દિવસ રાખ્યા નથી.